ટેબલ ખુરશી ટીપોય પેટી પટારા કમાળ બારતાક એને લોકો કલર ના ફીસડા મારે ગેંઠું ગરબા હોતા છૂઠા હોય એ કેદિક ધોખો કરે કે તમારા સમાનતા ક્યાં છે અમને ક્યાં કોઈ દિક કલરનો ફિસડો મારતા નથી તો એનો ધોખો ખોટો છે જગતમાં ગુણની પૂજા થાય છે તો આ સત્સંગ એટલા માટે કરવો પડે છે ગાંઠું ગરબા ને વાઘ કાઢવા માટે અમે ધર્મ ગુરુ અમને કહે બધાય અમે પૂરા જો ગાંઠું ગરબા ન કાઢ્યા ને એમણે બોધ કર્યો હોય ને ગુરુ જો જો કુંભાર ટપલું ને લઈને ટીપે નહીં ઘડા ને એનો છડ ન કાઢે એમ એમ જો નિભાડામાં મૂકે

ઘાયલ થઈને હાલુ ઘૂમતી કોઈની લવ નહીં હોત ઘાયલ હશે એ જન જાણશે જેને લાગી હોય શબ્દની ચોટ